આ શેઠને કહું છું કે આર્ય ખાતર લાવશો ને રાસાયણિક સોણિયું ખાતર ભરો કે ના, કે મેઠા તાર મજૂરી આપો તો આપવાનું, કે હું કહું એ જ કરવાનું કોણ. હવે મારે શું કેવું કે આનાથી કશું પાક ના અનાજ પાકતું. હા.
મેઠા.
મેઠાભાઈ.
અરે આવો મારા ભાઈ, આવો આવો આવો.
શું કરો છો?
અરે આ શેઠને પેલું ખાતર નાખવાનું કીધું છે કે એ કહું નખ્યા શું કરે તાણ ભાઈ. આવો બે આવો આવો.
બેસ્યું છે તો.
આવો બે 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 બે.
રવા દો ગોળી.
ઓ ભાઈ,
હા.
સાબાની મનવર કરત ના પાડજે પાછો.
ઓહો.
ઓ નવું છે બાપડાને જ્યાં ત્યાંથી બધું પૂરું કરવાનું ને ખોટું સામે છે પાછું એને હવારે સાખોટ નહીં વધે.
ખોડ હવે તો સા નહીં હોય, સા હવે તો ખોડ નહીં હોય.
ભાઈ બે બે, હું પોણી પોણી લાવું.
રવા દો.
ઓ બ્લોગ બે હું નહીં જાજુ.
હા બે હક મારા ભાઈ. હા શ્યા મેલું હો.
ના રવા દો, ચાલ જ પીને આવી ગયા.
હા મારે જવું છે નહીં, આ ખાતરની થેલી હોય મૂકી હશે કે?
બેહો.
અરે ફોન કોનો આવ્યો પાછો? હેલો, હા કમ્પ્લીટ બરોબર. હા હા, એ તો કરી દો તમારી રીતે, બરોબર. શું કીધું? હા બધી જગ્યાએ. હા હા હા, એ તો એ જ કરવાનું તાણ, બીજું શું કરવાનું? હા રડો, હા એ તો પછી મળું. હા અરે ભાઈ પોણીએ હું તો લાવ્યો ના લ્યા.
અરે ચાલશે બે હો કે
હા
રવા દો કે હવે પોણી ને બોણી લાયા વગર.
ખોટું વ્યસન કરે.
અરે ભાઈ મારા ઘેર ઘણા દાડે આવ્યા છે. બોલ.
મેઠાલાલ જો અમે એક કોમાં આવ્યા છીએ.
હા
આપણા ગામમાં અત્યારે ગામમાં શું થાય છે તો તમને ખબર નહીં હોય. જાણો જાણો છોકરો મારો બેટો ખોટા વ્યસને વળી ગયો છે, ખોટી લતો લાગી જાય છે. તે એના માટે અમે ગોમ ભેગું કરવાનું.
વ્યસન કરે શેનું કરું વળી?
અરે યાર જબ્બર અખાટાના છોકરાની વાત કરો ને, એનો છોકરો શાળામાં જાય છે ભણવા, અને એ તો ભાઈ આમ ઘેરથી નીકળે તા ખાટો કોઈ શેરી શેરી જતો નહીં.
હા હા ના ના વાત સાચી.
વાટમાં જઈને છોકરો શું કરે શું ના કરે તો ઘેરવાળાને ખબર ના હોય. પણ આ તો મારા ડોશીને રંગે હાથ ભાળી જાય.
હમ હમ
અને આ પેલું ડ્રગ્સ આવે છે કોક, ડ્રગ્સ મોટી મોટી લ્યા ખેંચવાનું આવે,
ડ્રગ્સ હું આવ પીવાના આવે?
ઊંઘવાનું.
હા તે
ઊંઘવાનું, એવા વ્યસને વળી ગયો છે છોકરો.
ઓહ એવું વ્યસન ના કરાય ભાઈ હો.
તાન
આ ગોમનો કોમ પડે, વાત સાચી છે યાર.
શું કેવું,
અને ઘણો છોકરો બગડી જશે. હા,
હા
છોકરો બગડી જાય, આમાં તો ઘણાની જિંદગીઓ બરબાદ થઈ જાય ને ઘણા પરિવાર વેર વિખેર થઈ જાય.
હમ હમ
તો એના માટે અમે આ ના આપણા પાછા આપણા ગામમાં જ કોઈક વેપાર કરે છે.
એવું.
હા મેઠા, આ મારા આપણા ગામમાં વેપાર કરે છે અને મારા ડોશીને ભાડે તો રંગે હાથ બૈરું બનીને વેપાર કરે છે.
હમ એવું?
બૈરું બન્યું. એટલા સુધી માં ડોશીને જોઈ પણ ઓળખી ના હે કે કોણ છે એમ.
હા હા.
હા.
દોડે તો ઘણું પકડવા પણ પકડવાનું જ ના ને.
ના, આ ના કરાય યાર, આ ખોટું દૂષણ છે કોમમાં.
ગામમાં મીટિંગ બોલાવી છે, તમે આવો, જે હ એનો ખુલાસો કરવાનો છે.
હમ. અલે પણ મારે તો એ હું શું કહું યાર, હું તો યાર હવે જો કે નેના માણસનું કોણ હોભળે યાર, કે હવે બોલે તો આપણા બિહારથી કે બે જો તમારે ના ખબર પડે.
તમે ગામના નાગરિક તો છો કા?
હે.
એવું ના હોય ભાઈ, આ હારા ન્યાયમાં તો જેણામાં જેણો વ્યક્તિ બોલી કે અને હાસુ તો કહેવાય, જેણો
હમ.
કહેવાય.
હોય કે મોટો હોય, અને એવું ખોટું ના લગાવવાનું યાર.
હા,
તમે ને અમે બધા હરખા જ છીએ કે તાણે
આપણો દાર ખાચીએ કે.
એટલે હારળ તો.
હોભળ્યું?
હા, શાણે છે મીટિંગ?
આવો હમણાં હો જાઓ, બપોર પછી આવો,
એવું છે?
હા,
બરોબર?
હા, ચા પીવાય બેઠા.
ના ભાઈ ના, ખોટું અમે આ લજગ્યાથી પીને આવ્યા છીએ.
હા હા. મને શેમ ફોન લાગતો નહીં લ્યા.
એ આવો.
બા.
આવો આવો. બે હોય.
ના, બેહું નહીં, હું કહું છું.
હા.
પેલી વાત તમે મેં વાપરી હતી કહો, એ વાત સાચી છે રે? પેલા શંકરને ને પેલા નાગજીભાઈને છોડીને તમે ડ્રગ્સ ખેંચતા જોયા તમે?
ઓવા.
એટલે વાત સાચી છે?
ઓવો ઓવો, હું પોતે જોયું છે ને.
એ વાત ખોટી તો નહીં ને?
ના, ખોટી નહીં, હું પોતે હોભળ્યું એ છે ને જોયું એ છે, અને હું એ બઈને બૂમે પાડી પણ ઓળખાતી નથી એમ કની બઈ આપણને ખબર.
પણ આ તો આપણા ગામમાં આવડું મોટું દૂષણ વ્યસન થાય છે એટલે નકોમ પડે.
હા.
હવે હું સરપંચ છું એટલે મારા તો જવાબદારી તો આવે કે ના આવે કયો?
આવે.
એટલે તમે જો તમે જોયું હોય અને વાત સાચી હોય તો જ કહેજો.
ના, હું પોતે જોઈ છે, હું ડોહાને કીધું તું ખાટાભાઈ ઘેરે જ હતો અમે.
હા, તો એક કામ કરો, બરાબર?
હા.
આપણે ગોમ ભેગું કર્યું છે, મંદિર આવો, એટલે બધો ગોમનો બધો ભેગો કરે છે. એટલે પછી તમે જો તમને જવાબ પૂછવામાં આવે તો તમે કમ્પ્લીટ કહેજો કે અમે જોયું હતું.
હા, તે હું આવું.
અને ખોટું ના બોલતા એમ. કેમ કે આ તો આ નશો એવો છે ને, તો આમાં તો જો દારૂ સારો, બધું બીજો વ્યસન સારો, પણ આ તો ડ્રગ્સ એટલે તો ખતરનાક કહેવાય નશો.
હા હા, ના હું ખોટું બોલવું પડે આપડે. હમ. એ તો ખતરનાક જ.
આ વ્યસન મોટા મોટું કહેવાય.
અને જેનો છોકરો લે એટલે ના હારું કે
તો પછી તો આપણા ગામમાં છોકરો બગડે ને આ બધું કરે તો નકોમ પડે ને વ્યસન કરે તો.
એ તો કરવું તો પડે જ કે આપણે કોક તો નિર્ણય લેવો જ પડે.
હા, તો તમે મંદિર આવો, બરાબર?
એ ચા નહીં પીવો તે?
ચા નહીં પીવો હાલ તો, પેલા પબ્લિક આપણા ગામની બધી ભેગ કરી છે ને, એટલે તમે કણ આવો ને પછી જવાબ પૂછવામાં આવો તો તમે કમ્પ્લીટ આપજો જવાબ.
હા. હા હા, ચોક્કસ, હા.
બરાબર? શું કીધું?
હા.
આવો ફટાફટ.
કાટાલાલ, કેટલી વાર થવા કીધું મીટિંગની?
બોલો ભાઈ. મીટિંગની તો હજી થોડી વાર તો થવા.
એવું?
હોવે.
તો પછી હું ખેતરમાં જતા રાયડો જોતા ઓટો મારી
હા, તે તમે હેતરમાં ઓટો મારતા આવો. હું મારા છોકરાને લેતો આવું.
ને હોભળો, એને પોહલાઈને લેતા આવજો.
હું એને ફોહલાઈને લેતો આવું છું અને તમે પાછા ઠપકો આલજો.
હા હા, એનો વાંધો નહીં, આપણે તમારો છોકરો ભલે જે હોય બરોબર, પણ આ વેપાર કરવા વાળો એક વખત પકડાય ને પછી એની વાત.
હા હા, તમે ફોહલાઈ ફોહલાઈને એને પૂછજો એટલે એને બધું કહી દે.
હાર હું એ તમે જતા.
હો કે હા રીતે હું એ પહેવાનું સાર પૂરો કરીને પછી લેતો આવો.
હા.
શંકર, ચોપડો લાવજે હેડ.
એ બકા, તું માર ઘેર આયે નહીં.
શ્યામ,
મારા બાપાને ખબર પડી જઈ.
હું ખબર પડી છે?
ડ્રગ્સ આપણે લઈએ છીએ રે.
અલ્યા, તને કોને કીધું વળી?
અલે, મારા બાપાને ખબર પડી જઈ છે, તારે માર ઘેર નહીં આવવાનું.
પણ હું તો ચોપડો લેવા આવી છું અને મને બે ત્રણ જણાથી વાત મળી હતી કે ગામમાં બધાને ખબર પડી જઈએ કે આપણે ડ્રગ્સ લઈએ છીએ, આપણે એટલો ગામમાં ડ્રગ્સ વેચાય છે એમ.
ગમે તે થાય પણ સર આપણે કહેવાનું નહીં.
જો, હું તને ચોખવટ બંધ કહી દઉં, તને મારું કે મને મારું, મારા મોઢે તારું નામ ના આપવું જોઈએ ને તારા મોઢે મારું નામ ના આપવું જોઈએ.
હવ અને કહી દે એવું કદાચ ડ્રગ્સ બંધ થઈ જાય તો આપણે શું કરશું?
એ તો કોઈક કરશું પછી, ચોક બાર ગામથી લાવશું.
હું બાર ગામથી લાવશું?
પડ્યો કહું થોડું.
નહીં પડ્યું, પતી ગયું છે.
પટી ગયું?
તાણ
એટલે આ પણ હોભળ કહું, હું કહું છું, મારા બાપોએ બોલતા હતા કે આ ગામમાં આવી વાતો થઈ છે. હાર થયું છે, મારા બાપાને કોઈને આપણું નામ નહીં કહી દીધું.
મેં તો મારા બાપાને સોગન ખાધી, કીધું બાપા તમારી સોગન હું નશો કરતો હોય તો.
હાય હાય, તાર બાપો મરી જતા તાર લોચો નહીં પડે પાછું, તું એકલો થઈ જાય.
તાણ પછી એ તો ખોટી ખોટી ખાધી હતી. હા, શું કા ખાઈ પડે?
એવું તે સોપડો તો હાલ હાલ.
નહીં સોપડો, મારા બાપુ શોખ આવતા જ.
અલે પરીક્ષા આવા હે તાર બાપો આયા.
એ આય લે.
સોપડો હાલજે બકા,
કેમ આવી થોડી?
સોપડો લેવા.
હા,
ખાટે તો સોપડો લેવા આવી, સોપડો લેવા આવી.
બેનથી હોશ કઈ નાખી લે.
હો હો
હા, અને હો ભર, હા શું બોલજે, તું પેલું વ્યસન કરીશ ને?
બાપા નહીં કરતો, તમારી સોગન બસ.
તું હા શું બોલી દેજે ને કે તારા સોપડું વખોડી નાખ્યો. તું આ વ્યસન કરીશ ડ્રગ્સ નું એ.
બાપા પણ હું નહીં કરતો.
અને આ ડ્રગ્સ કના પાસેથી લાવો છો લે તમે?
શું કોઈ ગામમાં વેપાર કરે છે એ રહ્યો હોય ના મળે.
હા, એ સોડી ચોડી ઉભી રહ્યા કાન.
હું તો સોપડો લેવા આવી હતી.
હા, ખબર છે સોપડો લેવા આવ્યો તો તમે કોક બે જણા વ્યસન કરો છો ડ્રગ્સ નું.
અરે શું આપણે હું તો બાપા એ ખબર નહીં એવું કરવાનું, મને ખબર, તમારે મને ખબર કોને પૂછો શંકર, હું તો નહીં કશું લીધું.
તાર બાપો તો જો કે પેલા આવા કુવજા ગોમ ભેગું થયું છે, એ તમારે જવાબ આલવાનો છે.
એ કુવા છે શું
ગોમ વાળા પૂછે એ તમારે જવાબ આપવાનો છે.
આપણે તો નહીં કર્યું,
હા, કશું હતું નહીં, લેવડો.
તો લેવડો.
આપણું ઘર આડું કરતો જાય.
આપણે તો પાપમાં નહીં, આપણે તો આવશું કા નહીં આવીએ.
અરે પાપવાની વાત કોઈ નહીં.
જો કાટા બાબા કાકા હોભળો, હું તમને ચોખ્ખું કહી દઉં, અમે ભણવા જઈએ છીએ, સીધા રસ્તે જઈએ છીએ, સીધા રસ્તે આવીએ છીએ. આ ગામમાં બધા વાતો કરી માં અમે એવું કરીએ? વાત કરો છો, તમારે કોઈક બીજું કરતું હોય એમાં અમારે શંકરબેનનું નામ આવે એ ના ચાલે પણ.
ખબર કરો છે ને, એ ગોમવાળા પૂછું જવાબ આલજે, કઈ વેપારી કોણ હતો કોણ નતો એ. લેવડો બે જણો.
હું તો આપે અમે તો માર તો
હા, કશું વાંધો નહીં, લેવડો. મોરી થોડો બે જણો.
બાપા, પણ તમે અમને જોયા?
એ તો જોયા નહીં પણ એ ખબર પડશે.
ઉપર લઈ જઉં, શંકર ગોમમાં લઈ જાઉં, જો નામ આવી ગયું ને તો એની કુટી બારચી આપણો બેને.
તું ચિંતા કરે ને, હું છું ને.
હા, તારા લીધે.
મારું નામ લઈને ને દોત બોત પાણી નાખ્યું.
હું તારી ટોલ ફોડી નાખે મારું નામ લીધું તો.
ઓહો.
જો આભળ, હવે લડ્યા મજા નહીં જોતા જોતા આ આઈએ. આપણે ગમે તેવું કોઈ ને પણ આપણે વેપારીનું નામ નહીં લેવાનું, તારા મારું નહીં નામ લેવાનું, મારે તારું નામ નહીં લેવાનું, લેતો જ નહીં.
હું કહું 200 રૂપિયા લઈ લેજે, પછી મીટિંગ પતે ને આપણે લેવા જવું.
લેવડો ફટાફટ હેડો.
આ આઈએ.
મારો બેટો ભૂંડ પેઢા પડ્યા છે તે ઓય રાયડો બગાડ નાખે છે. ભૂંડળ કાય થયો તો વગાડે શિયાળાનો. ભૂંડ જ લાગે છે. મોય જવા પાછું. અલ્યા, મારી બેટી ડોશી તો ઘેર છે, હોય આવી નહીં ના. કોણ છો ભાઈ, સાલ લેવા આવ્યો છો? એ પણ રવા દો કે મારા ડોશી ઘેર સાલ લેવા વળખો મારે છે ને તમે અમારા રાયડામાં ચોરી કરીને સાલ લઈ જાઓ છો. કોણ સલ્યા શિખર કાની બાયલી છે? બાબુ બેટા, મારા રવા દો કે સારા મારા ડોશી જો તે વરખો કરીને. તારી મારો બેટો. આ તો બૈરાનો લુગડામાં કોક આદમી સલ્યા. મને લાગે છે મારા ડોશી કહેતી હતી પેલો વેપારી કો તો ડ્રગ્સ નું આ બૈરાનો લુગડામાં કો તો પકડવો પડશે. ઉભો રહે. ઉભો રહે.
લ્યા. તું
ઓ શોભા હું
તું તો મેઠિયાનો છોકરો છે લ્યા.
વાહ.
ઈ શમા બૈરોનો વે કઈ દોડે તો?
શોભા, મને ચાર જણા ધોકા લઈને મારવા આવતા હતા કે તે હું બૈરાને હંતે કીધું મારવા એટલે તમને ભાડી જેટલું દોડ્યો.
હા, શું બોલ?
ના શોભા.
હા, શું બોલ, શેમ દોડે તો?
કશું નહીં.
હા?
કશું નહીં, એમને તમારે ભાડે બીખ માંગ મારશી એમ.
ઉભો આવું છે ગુજામ.
કશું નહીં.
ઓમ કર.
કશું નહીં, કશું નહીં.
કાઢો બૂટ.
કશું નહીં.
બતાય બતાય, કેટલું દોડાય લ્યા હંગાતી. આવું છે.
મેઠું.
બે બે આવું છે, ખોલ. આવું છે લે.
મેઠું કહેવાય. ચટણી ખાવાનું નાખીને આપણે બોર આવે છે, બોયડી બોર, એમાં નાખી નાખીને ખાવાનું છે.
બોલ, હા, શું બોલ, આવું છે?
બોયડી બોર ખાવાનો.
મેલ ગુજા, ઉઠ. હા, શું બોલ, હું છે? હા, શું બોલ, હા, શું બોલ, હું છે? બોલ બોલ.
કહું છું, કહું છું, કહું કહું છું.
હું છે બોલ. આવું છે.
કહું છું, કહું છું, મારશે ને.
આ વેપાર કરશે ને?
ડ્રગ્સ.
હા, વેપાર કરશે ને?
ડ્રગ્સ.
ઉઠ ઉઠ.
તો લઈ જશો પણ.
લે હેડ.
જવા દો.
ઊભો થા, ઊભો થા.
તમારે મારી વાત સાંભળો શુભા, મારી વાત થોડો કે એટલા પૈસા આલું કેમ?
વાત તો હું
કેટલા પૈસા આલું? મને છોડી દો. મને છોડી દો, પૈસા આલું. તમે કેટલા? અરે વાત સાંભળો, તમે કેટલા પૈસા તમને કાઢવું પૈસામાં.
તું હોભળ. બૈરોના વેપારમાં થઈને તું બૈરોનો વે કરીને વેપાર કરીશ, મને ખબર છે.
મને છોડી મેલો.
મારા ડોશી કહેતી હતી. હા ખા, તો ગામમાં મીટિંગ કરવાની છે કે ગામમાં વસી તને જેલ ભેગો કરી દઉં.
ના, તમે કેટલા પૈસા? તમે આખી જિંદગી બેઠા બેઠા. હા, શું બોલો? સરપંચ બેઠા છે, ફટાફટ જવાબ આલો.
પણ ખાટા કાકા, અમે કોઈ વ્યસન કર્યું નહીં.
બે જણો સાચું બોલો ને કે જલના હળિયા ગણાવ તો કઈ ના બેવાને મારી મારી ટેટા તોડી નાખશી પોલીસ વાળા. હોભળો મારી વાત. અને આવડું મોટું ડ્રગ્સનું વ્યસન તમે કરો, તમને શરમ આવે છે બંનેને? હા, તમે તો બીજો છોકરાને ખોડશો બધું.
પણ સરપંચ
આ કોઈ આ જણું મોટું વ્યસન છે?
પણ સરપંચ સાહેબ, અમે કોઈ વ્યસન નહીં કર્યું.
આ તમને ખબર તો છે કે આપણા ગામમાં ખાલી પડીકી વેચાવાનું બંધારણ છે, ખબર છે?
વાત સાચી સરપંચ.
હું સરપંચમાં આવ્યો તો બધું બંધ કરાવ્યું છે મેં. હા, અરે આવો મેડમ.
સરપંચ સાહેબ. જય શ્રી કૃષ્ણ.
અરે ઉપર બેહો.
અલ્યા ભાઈ ઉપર બેહો કે યાર.
ના યાર, તમે કોઈ ગરીબ છો એનું એવું ના મતલબ હોય કે કોઈ ઉંમરમાં મોટા છો એવું નેસા ના બેસવાનું હોય.
ના ના, તમે બેઠા હોય એટલે.
અને પાછું ખબર ના પડે એટલે ટોલ કરીને આવ્યો છે. બોલો બેઠા પારે.
બાલ મોટા થાય એટલે પછી કરી દીધી ટોલ.
બેટા, પણ હું કા વ્યસન કરો આવો?
મેઠાભા, અમે નહીં કરતા વ્યસન.
કોણ કરે છે?
જો
આ બાળો પૂછો.
જે હોય હજી સાચું કહી દે, નકર પછી પાછળથી ઉઘડશે ને આ સાચી વાત તો તમારે બેન જેલમાં જવું પડશે.
પણ અમે કોઈ વ્યસન કર્યું જ નહીં ચંપામાં.
ગામમાં સરપંચ આવા હોય ને આપણે વ્યસન કરીએ ખોટું પડે.
હમ.
હજી કહું છું તમે હાસુ બોલો, નકર ખરું ને હજી હોય ના હોય પટી જાય ગોમો ને ગોમો. આ વ્યસન કરતા હોય તમે હાસુ બોલી દો.
મેઠાભા, ઓવાઈ જોયા છે વ્યસન કરતા તો જોયા છે ને અમને બંનેને?
ઓવે, હું પોતે જોયો છું તમને.
આ સબૂત આપણા જોડે છે, માનતો નહીં તમે. સાચું બોલો તમે જી.
પણ કરતા નહીં અમે વ્યસન.
આ તો એમનામ કીધા રે.
હું એટલે તમે બે શાળામાં જતો હતો તે બે હોય ભાડે તો લેતો ડ્રગ્સ.
આ શું જવું પાને શીલા રહ્યા?
એ હેતમ જ્યાં
આયા.
એ આયા.
આવો જવું.
હા ભાઈ.
ઓય બે.
બેહો.
કેવું ભાઈ?
મને શરમ આપી જોવા, શરમ આપી જોવા. આટલી ઉંમરમાં તમે આવડું મોટું વ્યસન કરો તો મને શરમ આપી જોવો. આ તમારા મા બાપના હમું તો જોવો તમે, એટલી ખબર પડતી નહીં. આ તો સોળી સોળી તને બિલકુલ ખબર નહીં પડતી. તું તો લેડીઝ છે, લેડીઝ ને વ્યસન કરે છે.
પણ સરપંચ સાહેબ, અમે કશું વ્યસન નહીં કર્યું, અમે કોઈ નહીં કર્યું.
ખોટો ખોટો નાટક કરવાનો હોય કે નહીં? મિટિંગોમાં આવીને ખોટો ખોટો નાટક કરવાનો. આ તારમાં જુઠ્ઠી છે.
રોવાન બંધ કર, જે હોય સાચું કહી દેવાનું હોય.
સાચું બોલો, સાચું બોલો. બે જણો વેપારી કોણ છે? સાચું બોલો, શોથી લાવો તમે આ ડ્રગ્સ? શોથી લાવો છો?
અમે વ્યસન કરતા જ નહીં તો અમને શોથી ખબર હોય?
આ પેલો લાવો છો, દંડો લાવો છો એટલે માર પાણો.
તમે તાર મેલો સરપંચ.
તમે છૂટી આલો છો મને?
હા મેલો તમે તાર, હું ઉપર નહીં લઉં.
હાલ હમણાં આમાં પોપટની પઠેમ બોલશે હાલ હમણાં.
હોભળો મારી વાત.
બોલો.
ઈયોને ફોર્સ કરવાની કોઈ જરૂર નહીં.
સમ ફોર્સ તો કરવો જ પડે ને.
તમે બેહો. તમે બેહો.
ઊભા.
શાંતિ રાખો.
આપણા ગામનો છોકરો બગડ્યો છે, આ તો થોડું ચાલતું હા બધું.
હાલ જ બધું બહાર પડી જાવ. કોણ ચોર છે, કોણ વેપાર છે, બધું બહાર પડી જાવ. બેહો, શાંતિ રાખો.
હું છે બોલો.
મેઠા, ઊભો થા.
બેહવા દે
હા ભાઈ, તમે બેહો, હું સર બેહો.
બેહો, અરે બેહવા બેહો એ મેઠા બતાવ્યું.
બેહવા દે, બેહવા દે ટીના, કોઈ ચિંતા કરે નહીં, બેહવા દે.
ઓય બે હોય.
માર જગ્યાએ બેહો.
ટીના, સાચી હકીકતની ખબર પડશે તો તમે ઓટલા છોડી દેહો અને ચપ્પલોનો હાર પહેરાવશો. મેઠા, બંગલામાં જવાનું મુહૂર્ત છે ને કરવું છે? રવા જવાનું ગાંધીનગર ગિફ્ટ સિટીમાં 13મા માળો બંગલો લીધો છે, એમાં રવા જવાનું મુહૂર્ત છે ને કરવું છે?
કોને લીધો?
મેઠાએ.
હવે એ બાપડો ગરીબ શું ચોથી લોય, તમે ડોહા હું વાત કરો છો?
ચૌ બાપુ કા મશ્કરીઓ કરો બાપડાને. એવાના બાપડાને ઘરમાં અટાણું હતું, દોણા હતા, તે મારા હું ઘેર જઈને પૈસા 1000 રૂપિયા હું એમને અટાણું લાવવા આલ્યા આવ્યો છું અને મથીને બાપડા ઘેર પૂરું કરે છે કયો. અને તમે ખોટો આક્ષેપ નાખો તો એ તો ગરીબ માણસ છે બાપડા, એ વસ્તુ ખોટી ના માનો હું.
સરપંચ હોભળો.
5 વીઘા જમીન, 3 તો ગાડીઓ, 2 તો લક્ઝરીઓ ફરે છે આ મેઠાની. અને વેપારી અસલ આ મેઠો.
હા.
શાનો?
જેવી વાત કરો ડોહાઈ.
આ જ મેઠો અને વેપારી નહીં કરાવતો, પડદા પાછળ એમ વેપાર કરાવડાવે.
એટલે શાનો વેપાર?
આ ડ્રગ્સનો વેપારી મોટા પાયે મેઠો છે.
વાત કરો છો બા, આપણો મને એમ નહીં આવતો બધું.
હા.
ખોટી વાત છે,
ડોહા, એ તો અમીર લોકો કરે, એવા ગરીબ લોકો ના કરે.
ડોશી આગી રહે, આગી રહે. આ બાયડી કની લાયો છું અને કલાકથી સોની મોની ઊભી રહી છે, તમને ખબર પડે છે?
પણ તમે કોકની બાયડીને ચોકન અડો છો ડોહા.
હા? આ બાયડીને કોઈ કોકની બાયડી નહીં, આ મેઠાનો છોકરો છે. અને ફેદી લો ખાટા, ફેદી લો, એના લુગડોમાંની પડીક્યો નીકળશે. ફેદો.
લોસા થઈ ગયા લે, આ ઝાડું રાજ ખુલી ગયું, ચોર પકડાઈ ગયો લે. આ શેમ પકડાઈ ગયો? વખો જ છે.
ફેદ કાઢ.
ઓ તારી.
જો સરપંચ બતાવો.
સરપંચ તમે પકડજો જો.
ઓવા આવું જ હતું.
ઉભો રહે, ઉભો રહે, દોડવાનો પ્રયાસ ના કરે. મારી નજર એટલે ચાર બાજુ રહો. વાત કરીશ મેઠા. બે બે.
રે રે રે.
અરે
અરે સરપંચ, આ તો મેક મારે.
ડ્રગ્સ બરોબર, વાળજો વાળજો વાળજો, એમને વાળજો. આ કોમનું જ છે મારું હો. અને કાયદેસરની કાર્યવાહી કરીને કેસ કરીને અમને પોલીસ સ્ટેશન ભેગા કરી દઈએ, બરોબર?
ના પાડતો તો ને, ના પાડતો તો ને કે વેપારી. અને તું શું કહેતો તો, શું કહેતો તો કે ખોલી નાખજો.
બોલ્યા શું?
સાચું બોલ.
બેસ બેસ.
અમુ તો સાચું બોલો છોકરા.
ના, પેલી બીજી છે માલ મુદ્દા માલ લાવો.
આ બધા લે.
શું છે મેઠા વાત સાચી તારી?
શરમ નહીં આવતી? શરમ? બૈરોના વે કરી કરી વેપાર કરો છો, શરમ નહીં આવતી?
કાઢ એ કાઢી કાઢ કાઢી કાઢ. સાલા નુકરા, ખબર નહીં પડતી?
છોડ.
હમણાં છોકરો બગાડતો હતા, મોટા મોટા વ્યસન કરે કરે.
પકડ.
આમ બગાડવાનું છે કે સુધારવાનું છે લ્યા? હે?
સરપંચ ઓવાનો
પણ નતો તો બે પડી ગયું વેચી
ઊભો થા.
પકડાય ને.
છે વધારે તો.
ઊભી થા થોડી.
એ મેઠા બાપુ છે, આવું છે બધું?
બે લે આટલા. બે ભાઈ.
આ બધું શું છે? હા, હું તમારું એવું વિચારતો હતો કે બાપડા ગરીબ છે, ગરીબ છે, ઘેર આવીને હું પૈસા તમને હટાવીને આપી ગયો છું. હું બિલકુલ શક નહીં કરતો તમારા પર. આ સબૂત પકડો ત્યાં ખબર પડી મને. તમને એટલી શરમ આપવી જુઓ કે આપણા ગોમની અંદર આટલું દૂષણ કરીએ છીએ, આપણે ખરાબ ધંધા કરીએ છીએ, આ ગોમનો છોકરો બગડે. આ ડ્રગ્સ એટલે શું કહેવાય તમને ખબર પડે છે? હા, કાયમનું વ્યસન થઈ જાય તો મરે છૂટકો હોય ને એ છોકરાને.
અડધું ગોમ બરબાદ કર્યું, અડધું ગોમ બરબાદ કર્યું.
કે હા ભાઈ, આપણે તે દાડ જાતા ને એ હારે જ ફોન ચાલુ હતો, પણ આપણે ખબર નથી પડતી.
તમે તો દેખો છો ગરીબ ને નેકળા કેવા તમે?
જોઈને કોણ હાલવા આવતું તું?
કોણ હતું? શરમ આવે છે થોડી તને? શરમ આવે છે? આટલી ઉંમરમાં આટલો મોટો તમે નશો કરો છો? હા, જૂઠું બોલતા હતા પાછા.
હા, શું બોલું તો પકડાઈ જાય.
અને બોલો, સાચું બોલો, તમારા બંગલો છે કે નહીં? કેટલા બંગલા છે?
કશું નહીં સરપંચ.
હા, શું બોલ?
બોલાવા
બોલ્યા, બોલા શું?
મોબાઈલ લીધો ને ગિફ્ટ સિટીનો ગાંધીનગર બંગલો.
થાકી લ્યા.
જૂઠું બોલે છે પાછું.
આ ભણવાની ઉંમરમાં તમે આવું બધું કરો છો હો તમારે?
બે લજગરીઓ, 5 વીઘા જમીન.
સરપંચ, હો વાતની એક વાત, આ ગામમાં જોવું નહીં.
એમને પેલા જલ ભેગા કરી નાખું હું.
બસ આ રોગ જોવો જ નહીં.
બરાબર છે.
એ ભાઈ.
તું ભાઈ કી કા ભાઈ કી
માર પડશે હમણાં ધરાઈને.
કશું મેળ ના પડે.
તમારો હું ધાર્યા હતા ને તમે હું નીકળે મોણો છો, ખબર પડે છે તમને?
સરપંચ સાહેબને દબાવો કે.
બધે કઈ નહીં તમે તો.
ભૂલ થઈ જાય, મોણસ ભૂલ કરે.
ને જોગ સરપંચ ગરીબ ગાય જેવો થઈને ફરતો ગામમાં.
ડાપલો થઈ ફરતો.
ડોહા.
ગરીબ થવું કોક તારાથી શીખ.
એમ નહીં, આ તો હું જોયું તો આપણને ખબર પડી, ના જોયું તો આવું હેડે જ જાત કા.
ગોમ બરબાદ થઈ જાત કાંટા આમ ના આમ તો.
ઘણો છોકરો મરી ગયો.
હલો,
હા, બોલો.
હા, પોલીસ સ્ટેશન સાહેબ?
હા, બોલો.
હા, એટલે હું સરપંચ બોલું. આપણા ગામમાં
કયું ગામ?
આપણા તમે આવો છો ને,
ઉતરા પૂરા કયો કે
હા હા.
એટલે આપણા મારા ગામમાં એક વ્યક્તિ છે, એનો બાપ બેઠો છે, તેમને ડ્રગ્સનો ધંધો કર્યો છે અને આખા ગામમાં વેચે છે, બરાબર?
ડ્રગ્સનો ધંધો?
હા, ડ્રગ્સનો ધંધો કરે છે અને વેપારી છે ને, છોકરા બગાડે છે યાર.
હમ હમ.
એટલે ના હોય તમે આવો ને લઈ જાઓ એમને.
કશો વાંધો નહીં, તમે પકડી રાખો તો તમારી જોડે જ છે ને?
હવે બિહાર જ છે.
એ સારું હેડો, હું હાલ જ આવ્યો.
મારા ગામમાં યાર આટલો જેટલો મોટો મોટો દૂષણ થાય છે ને, બોલો, આ તો આજ ખબર પડી કે આ લોકો છે.
કશું વાંધો નહીં, એ તો ઈવોને જે કાયદાકીય સજા થાય ને એનો કરીએ.
અને છોડતા નહીં, બરાબર?
કશું વાંધો નહીં.
હા,
હા.
સરપંચ, દયા કરો કે મારા પર.
પટી ગયું, ગાડી આવે છે.
સરપંચ.
બેહો સરપંચ.
બેહો સરપંચ.
હું ના હવું છે?
ના.
હા.
ના, અહીં તો શું છે, હવે આપણે ઊભા નહીં.
જઈ જઈ છોકરા જવું.
સોત્રો પાડી નાખશું ના હશો તો. ઉભો રે. એમનામ શું થતો રહેશે? પબ્લિક ને કે.
પબ્લિક ને કહું કહું પણ મેલો ખરા.
કે પેલા
લાફા મેલજો તમે કહું.
ધંધો એવો કરે છે, જૂતો ખાવા પડે, લાફા નહીં.
હા હા, કહું મારા ભાઈ, હા, નહીં કરું બસ. અને પબ્લિકને કહું છું હું.
હા એમ.
મિત્રો, આવું ના કરતા, ડ્રગ્સનો નહીં, ગમે તે ખોટો ધંધો નહીં કરવાનો, કોઈ દૂષણ કે વ્યસન હોય તો ગામમાં સપોર્ટ કોઈને આલવાનો નહીં. અને આવા સરપંચ જોવું યુવાન એ ફટ લઈને એની કાર્યવાહી કરે, બરોબર છે? હું કેવું છે ઉભા?
હા, અને અમારે
અને જે હોય ને એ કાયદેસરની કાર્યવાહી કરીને અને એમને આપણે પોલીસ સ્ટેશન પકડાઈ દેવાના.
હમ હમ
આપણે ખોટો આપણે ગુનામાં ફસાવું નહીં.
હા
મેઠોબા તો ધંધો નહીં કરતા, પણ આ તો પબ્લિક માટે એક સંદેશ લઈને આવ્યા છીએ
હા
હા
મસ્ત. તો આવું બધું કરતા ના. ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ખાસ કરીને મેઠાબાન તો હમણાં ગાડી આવે એટલે પછી અંદર કરાવરાઈએ.
હા, પુરાઈ જ દેવાના છે.
હા
જલતું થહત.
હા, જય માતાજી.
હા, જય માતા.